જય શ્રી કૃષ્ણ. શ્રીમદ ભાગવત મહાપુરાણ ષષ્ઠ સ્કંદ અધ્યાય 15. નારદજી અને અંગિરાએ તત્વોપદેશ આપી ચિત્રકેતુનો શોક દૂર કર્યો. શ્રી સુખદેવજી બોલ્યા, નારદજી અને અંગિરા બંને મુર્દાની પાસે મુર્દાની પેઠે બેઠેલા અને શોકથી હારેલા ચિત્રકેતુ રાજાને શાસ્ત્રમાં ઉત્તમ વચનોથી બોધ આપવા કહેવા લાગ્યા. હે રાજેન્દ્ર, તું જેની પાછળ શોક કરે છે તે તને શું થાય છે અને તું તેને શું થાય છે? કદાચ તું કહીશ કે હું આનો પિતા થાઉં છું અને આ મારો પુત્ર થાય. તો આ સૃષ્ટિની અંદર ભૂત, ભવિષ્ય અને વર્તમાન જન્મમાં કોણ કોનો સંબંધી હતો, થશે અને છે? જેમ નદી વગેરેના પ્રવાહના વેગથી રેતી એકઠી થાય છે અને જુદી પડે છે, તેમ કાળના વેગથી પ્રાણીઓ એકઠા થાય છે અને જુદા પડે છે. જેમ કે બિયામાંથી બીજા બિયા થાય છે અને કોઈ વેળા થતા પણ નથી, તેમ ઈશ્વરની માયાથી પ્રેરાયેલા પ્રાણીઓ પ્રાણીઓથી ઉત્પન્ન થાય છે અને કોઈ વેળા થતા પણ નથી. હે રાજા, અમે તું અને વર્તમાન કાળમાં દેખાતા આ સ્થાવર જંગમ પ્રાણીઓ જન્મ પહેલાં જેમ ન હતા અને મૃત્યુ પછી પણ નહીં હોય તેમ હમણાં પણ નથી જ. પ્રાણી માત્રના ઈશ્વર અજન્મા ભગવાન પોતે ઉત્પન્ન કરેલા સ્વતંત્ર પ્રાણીઓ દ્વારા બીજા પ્રાણીઓ સર્જે છે, પાળે છે અને સહારે છે. જોકે ભગવાન કોઈ પણ જાતની ઈચ્છાથી રહિત છે, તો પણ બાળકની પેઠે લીલાથી એ બધું કરે છે. હે રાજન, જેમ એક બીમાંથી બીજું બી થાય છે, તેમ એક પિતાના શરીરથી બીજા પુત્રાદિનું શરીર ઉત્પન્ન થાય છે અને જેમ તે બીની ઉત્પત્તિમાં જમીન વગેરે પદાર્થો તો તેના જ રહે છે, તેમ આત્મા નિત્ય ઉત્પત્તિ રહિત જ છે. જેમ જાતિ અને વ્યક્તિનો વિભાગ એક જ સદરૂપ વસ્તુમાં કલ્પિત છે, તેમ આ દેહ અને દેહી આત્માનો વિભાગ પણ અનાદિકાળનો માત્ર અજ્ઞાનથી એક સદરૂપ વસ્તુમાં જ કરાયેલો છે. એટલે શરીર સાથે આત્માનો સંબંધ કેવળ અજ્ઞાનીથી જ મનાયો છે. આત્મા તો નિત્ય છે. વળી શ્રી સુખદેવજી બોલ્યા, અમે એ બ્રાહ્મણોના વચનોથી ચિત્રકેતુ રાજા આશ્વાસન પામ્યો અને માનસિક પીડાથી કરમાયેલા મુખને હાથથી લૂછી લેવા લાગ્યો.
ચિત્રકેતુ રાજા બોલ્યો, આપ બંને કોણ છો? આપ જ્ઞાન સંપન્ન હોઈ ઘણા મોટા પુરુષોમાં પણ ઘણા મોટા છો. આપ અવધૂતના વેશે ગુપ્ત રહી અહીં આવ્યા છો, કારણ કે ભગવાનને પ્રિય બ્રહ્મનિષ્ઠ પુરુષો ઉત્પન્ન જેવો વેશ લઈને મારા જેવા ગ્રામ્ય બુદ્ધિ મનુષ્યને બોધ આપવા ઈચ્છા અનુસાર પૃથ્વી ઉપર ફરે છે. સનતકુમાર, નારદ, ઋભુ, આંગિરા, દેવળ, અસિત, અપાંત રહિત વ્યાસ, માર્કંડેય, ગૌતમ, વશિષ્ઠ, ભગવાન પરશુરામ, કપિલદેવ, સુખદેવજી, દુર્વાસા, યાજ્ઞવલ્ક્ય, ચાતુર્કય, આરુહી, સોમસ, ચૈવન્ય, દત્તાત્રેય, આસુરી, પતંજલિ ઋષિ, વેદશિરા, બોધ્યમુનિ, પંચશિરા, હૃદય નભાપ, કૌશલ્ય, શ્રુતદેવ અને ઋતધ્વજ આ સર્વ અને બીજા પણ સિદ્ધેશ્વરો લોકોને જ્ઞાનમાં કારણભૂત થઈ ફરે છે. માટે મહાસમર્થ આપ બંને ગાઢ અજ્ઞાનરૂપી અંધકારમાં ડૂબેલો મૂઢબુદ્ધિ અને ગ્રામ્ય પશુ જેવા મારી આગળ જ્ઞાન દીપક પ્રગટાવો. અંગીરા બોલ્યો, હે રાજા, પુત્રની ઈચ્છાવાળા તને પુત્ર આપનાર હું અંગીરા છું અને આ બ્રહ્માના પુત્ર સાક્ષાત ભગવાન નારદ ઋષિ છે. તું શ્રી હરિનો ભક્ત હોઈ આમ શોક કરવા યોગ્ય નથી, છતાં પુત્રના શોકથી આ રીતે દુસ્તર અજ્ઞાનરૂપ અંધકારમાં તને ડૂબેલો જાણી અમે બંને તારા પર કૃપા કરવા આવ્યા છીએ. હે સમર્થ રાજા, તું બ્રાહ્મણો તથા ભગવાનનો ભક્ત હોઈ આમ દુઃખ પામવા યોગ્ય નથી. હું પ્રથમ તારા ઘેર આવ્યો ત્યારે જ તને ઉત્તમ જ્ઞાન આપત, પણ તે સમયે તારો બીજામાં પુત્રમાં આગ્રહ જોઈ મેં તને પુત્ર જ આપ્યો હતો. હવે પુત્રવાળાઓને કેવો સંતાપ થાય છે તે તું પોતે જ અનુભવી રહ્યો છે. આ જ પ્રમાણે સ્ત્રી, ઘર, ધન તથા વિવિધ ઐશ્વર્ય પણ સંતાપ આપનાર જ છે. હે સુરસેન દેશના રાજા, શબ્દાદિ વિષયો, ચંચળ રાજ્ય સમૃદ્ધિઓ, પૃથ્વી, રાજ્ય, સૈન્ય, ખજાનો, સેવકો, પ્રધાનો અને મિત્રજનો આ બધું શોક, મોહ, ભય તથા દુઃખ જ આપનાર છે. ગંધર્વ નગરમાં જેવું નાશવંત છે અને સ્વપ્ન, માયા તથા મનોરથો જેવું મિથ્યા છે. આ સઘળા પદાર્થો માત્ર મનના જ વિલાસો છે, કારણ કે તેઓ સત્ય સ્વરૂપ વિના જ દેખાય છે અને એક ક્ષણ પછી તેઓ પાછા દેખાતા પણ નથી. કર્મની વાસનાથી વિષય ચિંતન કરનાર મનુષ્ય મન વડે જ અનેક જાતના કર્મ ઉત્પન્ન થાય છે. પ્રાણીનું આ શરીર પાંચ ભૂત, ઇન્દ્રિયો તથા ઇન્દ્રિયોના અધિષ્ઠાયક દેવતાઓમય જ હોય તે જ પ્રાણીઓને અનેક ક્લેશો તથા સંતાપ આપનાર કહેવાય છે. માટે આવી આત્મગતિનો વિચાર કરી સ્વસ્થ મનથી દ્વૈત પદાર્થ ઉપર આ પદાર્થ સત્ય છે એવો વિશ્વાસ તજી દે અને શાંતિ ધારણ કર.
નારદજી બોલ્યા, આ મંત્ર રહસ્યથી હું મારી પાસેથી સાવધાન થઈ સ્વીકારી લે કે જેને ધારણ કરનારો તું 7 દિવસમાં સંકર્ષણ ભગવાન દર્શન કરીશ. હે રાજા, જેમના ચરણમૂળને શરણે જઈ પૂર્વકાળના શંકર આદિ મહાપુરુષો આ દૈત્યરૂપી ભ્રાંતિ તજીને તત્કાળ જેની સમાનતા જેમ જ જેનાથી અધિકતા ક્યાંય મળતી નથી એવો તેમનો પરમ મહિમા પામ્યા છે. માટે તું પણ તેમનો એ મહિમા પામીશ. શ્રીમદ ભાગવત મહાપુરાણ ષષ્ઠ સ્કંદ અધ્યાય 15 સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.